ભરૂચની ચર્ચાસ્પદ દૂધધારા ડેરીનું સુકાન પુનઃ એકવાર ઘનશ્યામ પટેલને સોંપવામાં આવ્યું છે, તો વાઇસ ચેરમેન તરીકે સંજયસિંહ રાજની વરણી કરાઈ. ભરૂચમાં 1000 કરોડનું ટર્ન ઓવર ધરાવતી મલાઈદાર દૂધધારા ડેરીમાં આજે ચેરમેન પદ માટે ચૂંટણી યોજાઈ હતી. પ્રાંત અધિકારી મનીષા માણાનીની હાજરીમાં આ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં સર્વસંમતિથી પુનઃ એકવાર ઘનશ્યામ પટેલની ચેરમેન પદે વરણી કરવામાં આવી છે, જ્યારે વાઇસ ચેરમેન તરીકે સંજયસિંહ રાજના નામનું મેન્ડેટ ખુલ્યું હતું. જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી સહિતના આગેવાનોએ ઉપસ્થિત રહી નવનિયુક્ત ચેરમેન અને વાઇસ ચેરમેનને અભિનંદન સાથે શુભેચ્છા પાઠવી હતી. ચેરમેન ઘનશ્યામ પટેલ દ્વારા દેડિયાપાડાના નર્મદાબેન વસાવાની બીજા ચેરમેન તરીકે પણ વરણી કરવામાં આવી છે.
આજરોજ દૂધધારા ડેરી ખાતે પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી માટે હું અહીંયા હાજર થઈ છું. પ્રમુખ પદ માટે આજે જે ફોર્મ ભરાયું છે એમાં ઘનશ્યામભાઈ જીવાભાઈ પટેલ જે ઉમેદવાર તરીકે હાજર થયા હતા અને એક જ ફોર્મ ભરાયું છે, એટલે આપણે એમને અધ્યક્ષ તરીકે જે દરખાસ્ત આવી છે એ પ્રમાણે અધ્યક્ષ તરીકે એમને રાખીએ છીએ. અને ઉપપ્રમુખ માટે સંજય કુમાર રાજ એમનું ફોર્મ ભરાયું હતું અને એમને ઉપપ્રમુખની ચૂંટણી માટે એ હાજર રહ્યા હતા અને એમને આપણે ઉપપ્રમુખ તરીકે ચૂંટીએ છીએ.
અને પ્રાંત અધિકારી શ્રીની ઉપસ્થિતિમાં નિયમ મુજબ આજે આ ચૂંટણીની પ્રક્રિયા થઈ. એમાં પ્રદેશના અને આપ સૌના સહયોગથી મને ફરી પાછો દૂધધારા ડેરીના ચેરમેન બનવાની તક મળી છે. આપ સૌને મેં ખૂબ ખૂબ ઋણી છું. પાણીદાર જિલ્લો બન્યો છે. મારા જિલ્લાના બધા માણસો, નાગરિકો બધા મહેનત કરવાવાળા છે, તો મહેનત અને પાણી આ રંગ લાવે તો સાહેબ, અમારા જિલ્લામાંથી પશુપાલન ખરીદવા માટે મહેસાણા અને બનાસકાંઠા અને સાબરકાંઠા જવું પડે છે. તેના બદલે બીજા જિલ્લાના લોકો આપણા જિલ્લામાં પશુ ખરીદવા માટે આવે એ દિવસ લાવવાની અમે તૈયારી કરી રહ્યા છીએ.
અને ભારતીય જનતા પાર્ટીનું જિલ્લાનું સર્વશ્રેષ્ઠ નેતૃત્વ એમને અમારી પર વિશ્વાસ મૂકી અને અમને આ કામ કરવાની જે તક આપી છે, અમે બધાને સાથે લઈ દિલથી કામ કરીશું.